10 દિવસની અંદર આ ધ્યાન દોરી અને અમને જે અમારી માગ છે તેને સ્વીકારવામાં આવશે, અથવા જો આ 10 દિવસ પછી માગ ના સ્વીકારી તો આજે 500 છીએ પણ એ હજારોની સંખ્યાની અંદર અમે આવીશું.
નમસ્કાર દર્શક મિત્રો, ઠાકોર સમાજમાં ડીજેને લઈને વિવાદ ચાલી રહ્યો છે ત્યારે ઠાકોર સેનાના આગેવાનો દ્વારા Koli Thakor Vikas Nigamમાં આજે રજૂઆત કરવામાં આવી છે. ઠાકોર સમાજના આગેવાનોએ રજૂઆત કરી છે કે આ નિગમ દ્વારા કોળી ઠાકોર સમાજને જે લોન આપવામાં આવે છે અને આ લોન આપવામાં પહેલા મકાનના હેડ ઉપર સહાય મળી જતી હતી, એટલે કે મકાનના વડીલના નામે સહાય આપી દેવામાં આવતી હતી. મકાનના કાગળ ઉપર બોજો પાડી આ સહાય ચૂકવવામાં આવતી હતી, પરંતુ આ નિગમ દ્વારા હવે 7/12ની અંદર નામ ઉતારવામાં આવે છે. આ ઉપરાંત નિગમ દ્વારા પ્રોપર્ટી કાર્ડ પણ માંગવામાં આવે છે. તો ઠાકોર સમાજના આગેવાનોની માંગણી છે કે બધા જોડે 7/12ના ઉતારા અને પ્રોપર્ટી કાર્ડ ના હોય, એટલું જ નહીં 50% લોકો પાસે તો જમીન જ નથી. તો કોળી ઠાકોર નિગમ દ્વારા ખાલી મકાનના કાગળ ઉપર આકારણી કરીને સહાય આપવા રજૂઆત કરવામાં આવી છે અને જો આ માંગણી 10 દિવસની અંદર પૂરી કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઠાકોર સમાજના આગેવાનોએ ઉચ્ચારી છે. આ માટે ઠાકોર સેના દ્વારા આ અગાઉ જિલ્લા અને તાલુકા સ્તરે રજૂઆત કરવામાં આવી હતી અને હવે આજે પાટનગર ગાંધીનગરમાં Koli Thakor Vikas Nigamમાં જે અધિકારીઓ છે, જે સત્તાધીશો છે, તેમને રજૂઆત કરવામાં આવી છે. તો આવો સાંભળીએ Gujarat ક્ષત્રિય ઠાકોર સેનાના આગેવાનોએ શું કહ્યું છે.
મહીસાગર જિલ્લા ઠાકોર સેનાના પૂર્વ પ્રમુખ છું. આજરોજ અમે અહીંયા કેબિનેટ મંત્રી શ્રી રમણભાઈ સોલંકી સાહેબ સાથે અને રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ જોડે ઠાકોર કોળી વિકાસ નિગમની અંદર જે લોનોની અંદર જે બોજો પાડવાની નવી ઠરાવ કરવામાં આવેલ છે એ ઠરાવને રદ કરી અને જૂની જે સિસ્ટમથી જે આકારણી ઉપર બોજો પાડવામાં આવતો હતો એ બાબતની રજૂઆત કરવા માટે દરેક અલગ અલગ જિલ્લામાંથી ગુજરાતના 10થી 15 જિલ્લામાંથી 400થી 500 યુવાનો બધા આવ્યા છીએ. ત્યારે અહીંયા અત્યારે અમને અહીંયા
ઠાકોર વિકાસ નિગમની જે કોળી ઠાકોર સમાજને જે વિકાસ નિગમની લોનની જાહેરાત થઈ, જાહેરાતની અંદર જે અગાઉ ઠાકોર સમાજની અંદર જે લોન આપવામાં આવતી તે લોન એક ઘરના આકારણીના બોજો એના ઉપર પડતો, બરાબર. અને આજે જે ફરીથી આ સર્વિસની અંદર જે જાહેરાત થઈ એમાં એક પ્રોપર્ટી અથવા 7/12ના ઉતારાનો ઉમેરો કરવામાં આવ્યો. અને સમગ્ર ઠાકોર સમાજની અંદર જોવા જઈએ તો 50% તો આ લોકોને જમીન નથી, અથવા તો જે ઉતારો આપણે જે ઉતારા માગ્યા એમાં તો 50% જમીન નથી, અને સાથે જે પ્રોપર્ટી કાર્ડ માગ્યા છે તો પ્રોપર્ટી કાર્ડ ધારીને જોવા જઈએ તો જે ગામની અંદર જે ઘર આવેલા છે તે એક ખરાબામાં અને પીત જમીનમાં આવેલા છે, એટલે તેમાં પ્રોપર્ટી કાર્ડ મેળવી શકતા નથી. એટલે એક વિકાસના નામે જે આ લોન આપવા લાભાર્થી તરીકે લોન આપવામાં આવે છે તે લોન એક આકારણી જે પહેલા સમયમાં જે આપી છે, ગયા વર્ષમાં પણ આપી છે, તે પ્રત્યે આ વખતે લોન આપવામાં આવે. એ સમગ્ર ઠાકોર સમાજમાંથી અમે અત્યારે 500 લોકો આવી અને જે પ્રતિનિધિ હતા, આ જે એક નિગમમાં જે પ્રતિનિધિ બેઠા છે તેમને અમે એક રજૂઆત કરી છે. અત્યારે 500 લોકો આવ્યા છે. અમને સારો વિશ્વાસ મળ્યો છે અને અમને વિશ્વાસ છે કે આ રજૂઆત અમારી ધ્યાને લઈ અને 10 દિવસની અંદર આ ધ્યાન દોરી અને અમને જે અમારી માગ છે તેને સ્વીકારવામાં આવશે, અથવા જો આ 10 દિવસ પછી માગ ના સ્વીકારી તો આજે 500 છીએ પણ એ હજારોની સંખ્યાની અંદર અમે આવીશું.
તો ગુજરાતમાં હવે આ વર્ષે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે અને આવતા વર્ષે 2027 વિધાનસભાની ચૂંટણીઓ છે, ત્યારે ગુજરાતમાં દરેક સમાજ પોતપોતાની રીતે હવે શક્તિ પ્રદર્શનમાં લાગી ચૂક્યો છે. આ અગાઉ ઠાકોર સમાજ દ્વારા પોતાનું સંમેલન કરવામાં આવ્યું, ઉત્તર ગુજરાતમાં રબારી સમાજ દ્વારા કરવામાં આવ્યું, નાઈ સમાજ દ્વારા પણ સંમેલન કરીને બંધારણ પોતાનું અમલમાં મૂકવામાં આવ્યું અને હવે આગામી સમયમાં ધોળકા ખાતે કોળી સમાજ પણ ખૂબ મોટી સંખ્યામાં પોતાનું એક સંમેલન કરવા જઈ રહ્યો છે. માટે એક વસ્તુ ચોક્કસ છે કે આગામી ચૂંટણીઓ એ જાતિની છતરીઓની નીચે લડાય તેવી સંભાવના પૂરેપૂરી છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.